નમસ્કાર દોસ્તો, તમારો મારી ચેનલ ઉપર સ્વાગત છે. આજે આપણે શીખીશું એકાનો ઘડિયો. તો શરૂ કરીએ. એક એકા એકા, એક દુ દુ, એક તરી ત્રણ, એક ચોક ચાર, એક પંચુ પાંચ, એક છંગ છ, એક સત્તા સાત, એક અઠ્ઠુ આઠ, એક નવ્વા નવ, એકે દાન દસ. આપણે શીખીશું બેનો ઘડિયો. તો શરૂ કરીએ. બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવ અઢાર, બે દાન વીસ. આપણે શીખીશું ત્રણાનો ઘડિયો. તો શરૂ કરીએ. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છંગ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવ્વા સત્યાવીસ, ત્રણે દાન ત્રીસ. મિત્રો, ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા મારી ચેનલ ઉપર. આજે આપણે શીખીશું ચારાનો ઘડિયો. તો શરૂ કરીએ. ચાર એકા ચારા, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકુ ચોકુ સોળ, ચાર પંચા વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવ્વા છત્રીસ, ચારે દાન ચાર. આપણે શીખીશું પાંચાનો ઘડિયો. તો શરૂ કરીએ. પાંચ એકા પાંચા, પાંચ દુ દસ, પાંચ તારી પંદર, પાંચ ચોક વીસ, પાંચુ પાંચુ પચીસ, પાંચ છંગ ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાળીસ, પાંચ નવ્વા પિસ્તાળીસ, પાંચે દાન. આપણે શીખીશું છયાનો ઘડિયો. તો શરૂ કરીએ. છ એકા છયા, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છાયું છાયું છત્રીસ, છ સત્તા બેતાળીસ, છ અઠ્ઠા અડતાળીસ, છ નવા ચોપન, છ એ દાન સાત. આજે આપણે શીખીશું સાતાનો ઘડિયો, તો શરૂ કરીએ. સાત એકા સાતા, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છંગ બેતાળીસ, સિત્યુ સિત્યુ ઓગણપચાસ, સાત અઠ્ઠા છપ્પન, સાત નવા ત્રેસઠ, સાતે દાન સિત્તેર. આજે આપણે શીખીશું આઠાનો ઘડિયો, તો શરૂ કરીએ. આઠ એકા આઠા, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાળીસ, આઠ છંગ અડતાળીસ, આઠ સત્તા છપ્પન, ઇઠ્યુ ઇઠ્યુ ચોસઠ, આઠ નવા બોતેર, આઠે દાન એંસી. આજે આપણે શીખીશું નવાનો ઘડિયો, તો શરૂ કરીએ. નવ એકા નવા, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાળીસ, નવ છંગ ચોપન, નવ સત્તા ત્રેસઠ, નવ અઠ્ઠા બોતેર, નવે નવે એક્યાસી, નવે દાન નેવું. આજે આપણે શીખીશું દસાનો ઘડિયો, તો શરૂ કરીએ. દસ એકા દસા, દસ દુ વીસ, દસ તરી ત્રીસ, દસ ચોક ચાળીસ, દસ પંચા પચાસ, દસ છંગ સાહીઠ, દસ સત્તા સિત્તેર, દસ અઠ્ઠા એંસી, દસ નવ્વા નેવું, દસે દસ સો. તો મિત્રો, ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો.